ગુડ મોર્નિંગ ગાઈસ, મારી નવી વિડીયોમાં તમારું સ્વાગત છે. આજ હું જઉં છું બહાર ફરવા માટે, એટલે 9:45 વાગ્યાની ટ્રેન છે. એ બતાવી હું ક્યાં જઉં છું એ પછી બતાવીશ આગળ બ્લોગમાં, જોતા રહેજો.
હેલો, નમસ્તે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બ્લોગ ભાઈએ ચાલુ કરી જ દીધો હતો, પણ મેં ફરી ચાલુ કર્યો. Welcome back to my new blog, brother and sister. અમે સાબરમતી આવી ગયા છીએ. મમ્મી, ભાઈ ને ભાઈના ફ્રેન્ડો અને હું. કાલુપુર સ્ટેશન નવું બને છે, તો અહીંયાથી ટ્રેન પકડવાની છે સાબરમતી. ગાંધી બાપુ. પ્લેટફોર્મ ટિકિટ સામેથી લેવી પડશે. થેલો મૂક ને અહીંયા.
થેલો મૂકી દેવાનું.
ક્યાં ફરવા જાવ છો?
ફરવા.
જગ્યાનું નામ?
પછી કહેવાનું, અત્યારે નહીં કહેવાનું, સસ્પેન્સ કહેવાય.
Suspense.
પહોંચી જઈએ ને.
How's your feeling?
મજા આવશે બહુ જ.
इंतजार खत्म हो गया.
કેટલા દિવસથી જવું જવું કરતો હતો શિમલા.
હેલો દોસ્તો, કેવું લાગે છે? તમારો પ્લાનિંગ સક્સેસફુલ ગયો?
અહીંયા ઠંડી હવે જોઈએ ત્યાં કેવી ઠંડી એટલે ખબર પડે.
સારી રીતે એન્જોય કરજો, ખુદનું ધ્યાન રાખજો, અપુનું ધ્યાન વધારે રાખજો. ઉપર
પ્લેટફોર્મ નંબર જોવાનો.
હું બી જઉં છું ફરવા માટે, તો બાય બાય દોસ્તો. ટ્રેન આવી ગઈ છે, ટ્રેન સામે ઊભી છે. હવે અમારે અહીંયાથી ચડીને સામે જવું પડશે. મમ્મી, આના સીધો કર પહેલા.
શું કરે?
ટ્રેન આવી ગઈ છે, અમે સામે જઈશું હવે. બહુ ચાલવાનું હો. મારું કાલુપુર સ્ટેશન મને સારું લાગે છે. એન્ટર થતાની સાથે સીડી.
આવું શું જવાનું? જવાના અમે છીએ. હા.
હું બી જઉં છું હો, હું બી જઉં છું. કેમેરાની સામે તો તમે.
આ આંગળી મૂકીએ કેમેરા જોડે.
નથી, અહીંયા દેખાય માં ભાઈ. પ્લેટફોર્મ નંબર છો ને પૂરા.
હા.
ये है हमारा साबरमती रेलवे स्टेशन.
પ્લેટફોર્મ નંબર 2 અને 3 આ બાજુમાં આવી.
તની અહીંયા.
એ પુ પકડ તો.
આ છે અમારું સાબરમતી સ્ટેશન.
સ્ટેશન.
અમે એને યાર્ડ કહીએ છીએ, યાર્ડ. મને સ્ટેશન બતાવી.
સ્ટેશન.
હું થાકી ગઈ સીડી ચડી.
રાહુલ, કઈ કેવું તારા?
એ my bro, હાય. મારો મોટો ભાઈ છે રાહુલ.
ગુજરાતીમાં.
નામ તો સુના ही होगा, हाँ, नाम तो सुना ही होगा.
ઇન્સ્ટાગ્રામ બહુ ચાલે.
हर जगह राहुल फेमस है, राहुल द्रविड़ सिवाय राहुल गांधी के.
वो તો નહીં ફેમસ.
હા, એટલે તો કીધું.
એ નહીં ફેમસ.
મારા 2 વીઘા વેચાઈ ગયા છે. આ અમારો બહુ મેન સાથી, જેના 3 વીઘા હતા ટોટલ.
એક વીઘો હાચવીને રાખ્યો છે. 2 વીઘા વેચાઈ ગયા.
2 વીઘા વેચાઈ ગયા છે, એના ડબલ થઈ ગયા છે, 12 વીઘા થઈ ગયા છે અત્યારે. તો એક વીઘાના
ગમે ત્યારે બારો બારે થઈ જવું કહેવાય નહીં.
એક વીઘાના સહી સિક્કા ચાલે છે. રાતે રાતે કોર્ટમાં જાય છે, સહી સિક્કા કરાવે છે.
હજુ મેં પડ્યો નહીં પણ.
હજી મેલ પડ્યો નહીં.
હાલે જ વકીલનો મેસેજ આવ્યો હતો.
કે વકીલનો મેસેજ આવ્યો હતો કે ગીરવે મી ગયા.
ગયું કેમ? પહેલા તો મૂકી દઈશ ટેમ મતે સ્ટોરી.
હા, પાવો કે ફોટો અપલોડ નહીં કરવાનો.
ગાઈસ, અમે રેલવે સ્ટેશન આવી ગયા છે. આપણે જવાના પ્રવાહ. ક્યાં જઈએ તમને ત્યાં બતાવીશું ક્યાં જઈએ છે. લે.
ચો જઈએ, ત્યાં જઈએ, બધું તમને કહીશું. થોડી ગુજરાતી તો અમે થોડી દેશી ભાષા બી વાપરીશું.
આ તો આપણે જમ્મુ કાશ્મીર ગયા હતા એ ટ્રેન.
આ તે છે, પકડ ફોન પકડજે, હું પેલા ફોન લગાવું. મોટું ક્યાં?
પ્લેટફોર્મ નંબર સાબરમતી દૌલતપુર ચોક. હાય.
નંબર.
મારી મમ્મી તો એ ધીમે ધીમે આવે.
નંબર જો. મોટો ભાઈ, કે બાજુ ઉભા તમે?
સ્ટેશન જોઈને મને બહુ આમ સારી ફિલિંગ આવે, ખબર નહીં કેમ. હાય. તો હું અહીંયા તમને લોકોને બાય બાય કહી દઉં, કેમ કે આગળનો બ્લોગ મારો ભાઈ ઉતારશે, એ ફોન લઈ જાય મારો, તો મારું ઇન્સ્ટાગ્રામ બી એ જ યુઝ કરશે અને મારો ફોન બી એ જ યુઝ કરશે. તો આ છે ટ્રેનના ડબ્બા.
હા, તો આપણે એમ.
અચ્છા હે, અચ્છા હે.
લોક આવે તો લઈ લેજો અપુ.
હા, અમે આવી ગયા ટ્રેનમાં. ટ્રેનમાં બેસી ગયા છે.
શાંતિથી ફરજો અને ઉપરથી જમ્પિંગ બમ્પિંગ કરતા નહીં.
જમ્પિંગ કરવાનું છે ઉપર.
માસી મજામાં?
મમ્મી જો કે જમ્પિંગ કરવાનું હોય એમ કે
મજામાં ને? બસ ચા માસા કાકા
હા તો
નહીં કરવાનું.
જ્યાં જ્યાં
તને હરખી રીતે ફરવા મોકલીએ ને તો હરખી રીતે ફર.
નોકરી ગયા.
શું કહેવાનું?
એ હારું.
ફરવાનું, ફરી જવાનું હરખું નહીં.
હા, પૂરેપૂરી મોજ કરવાની.
જમ્પિંગ બમ્પિંગ નહીં કરવાનું.
આ બેનના અત્યારે એવું કહેવાનું નહીં કરીએ એટલે ત્યાં જઈને થોડી કોઈ જોવા આવવાનું હોય.
શું કીધું? હા
આ બધા એક થાળીના ચટાપટા.
હા,
આશીષભાઈ,
શું એ હમણાં
એ લોકોને હું
માસી શું કે?
હાચવશે.
આચું, એ લોકોને શું મને આચે છે એ લોકો?
હા,
મારી માસીનો ફોન ચાલુ છે. બધા એવું જ કે છે અપુને કે જમ્પિંગ બમ્પિંગ કરતા નહીં.
એ બધા હું આચું, એ બધા તો હું આચીશ. એ લોકો એ મને ઓછી આચવશે.
ત્યાં લાઈને આના બતાય ને ભાઈ. વીઘાના સાહેબ, તમે કેટલા વીઘા છે કોને?
બે જ્યાં એક વધ્યો એ
શું કે
એકનું શું કરવાનું છે
જગ્યા છે ને
એકનું ગુચ્ચુમ ચાલે.
પરમાનન્ટ માટે?
સેટિંગ પાડવાનું, ખમા મજા મોજ રાખવાની યાર.
એ જમીન આ ભાઈને લેવાની છે.
અત્યારે હું ઓફિસના કામથી ચંદીગઢ જઉં.
ના, માં ત્રણ જણા જોડે જ છે, જોડે જ છે.
એ પ્લોટમાં આવા ભાઈએ નારિયેળ બારેલ વધેલું છે, આવી જશે ને? કઈ માતા બોલી?
હા,
ઘણી બધી માતા આવે.
આવે ફરવા જજો. અલા, ફોન આડો જ રાખવાનો તો.
બંધ કરો.
ફરી આવ, ફરી આવ. મારી ટ્રેન ઊભી રહી છે અહીંયા. કંઈક ટ્રેનમાં લોચા થયા છે એટલે ઊભી રહી છે.
પાલનપુર જંકશન ઉપર અમે ઊભા છીએ.
બતાવ પાલનપુર બોર્ડ.
આ પાલનપુર રેલવે સ્ટેશન છે. હા, અહીંયા પાલનપુર જંકશન લખેલું છે. ટ્રેન બધા
અમારી ટ્રેન છે આ.
કંઈક પ્રોબ્લેમ થઈ છે, જેથી કરીને
ઊભા રહે છે અમે અહીંયા.
એક કલાકથી ઊભી રહી છે.
કલાક નહીં, અડધો કલાક થયો.
અડધો કલાક.
અડધો કલાક થયો ને. મોજ કરવા જઈએ છે, મજા આવીએ છે. તમે જોતા રહેજો ખાલી.
Going to Shimla and Manali. હવે કડકડતી ઠંડીમાં ગાઈસ, અમે ત્યાં જઈશું. શું ઠંડી હશે!
ઠરી જવાના અમે તો.
અને ત્યાં તમને જઈને વ્લોગ બતાવીશું, ત્યાંની જગ્યા બતાવીશું, ત્યાં શું એડવેન્ચર હશે, કેવું વાતાવરણ હશે, તમામ વસ્તુ તમને બતાવીશું.
કેવું નજારા બતાવીશું, નજારા જબરજસ્ત.
તો મળીએ ચંદીગઢથી શિમલામાં.
આ આબુ રોડ પહોંચી ગયા છે અમે, બરાબર.
ના, આબુની સ્પેશિયલ નહીં પકડ, આબુની સ્પેશિયલ રબડી ખાઈએ છીએ અમે.
રબડી તમારે ખાવી હોય તો આબુ રોડ આવવું પડે માટે, તો જ ખાવા મળે.
વાવ બોસ, એક નંબર, સુપર. આબુ પહોંચી ગયા છીએ અમે.
આબુ રોડ, આબુ નહીં, Abu road.
Abu road railway station. અહીંથી રાજસ્થાનની બોર્ડર ચાલુ થઈ જશે. બધા બેવમાં અહીંયા દેડ ગાડી, દેડ ગાડી. ભાઈ તો ખરો.
Good morning. નાસ્તામાં શું લાયા દેખો, બતાવો. જોયું નાસ્તામાં સવાર સવારમાં એ બી કેટલા વાગે? કેટલા વાગ્યા?
7 વાગે.
7 વાગ્યા. 7 7 7. ચા પીધી, 6 વાગે ચા પીધી હતી.
ગરમા ગરમ શીરો ખાધો.
ગરમા ગરમ શીરો,
મકાઈનો શીરો, ડોડાનો શીરો, ગરમા ગરમ શીરો. એ ટોપી ક્યાં ગઈ બે? હાલ દીધી ને.
ગુડ મોર્નિંગ તો કે છે?
ગુડ મોર્નિંગ.
સવાર તો ગુજરાતીમાં, હિન્દીમાં નહીં આપણે.
સુબહ નાસ્તા કર રહે હમ લોગ. સવાર સવારમાં નાસ્તો કરીએ. દેશી ભાષામાં પૂરી અને શાક.
હા, બરાબર.
ટેસ્ટી છે. અહીંથી ચંદીગઢ અમારું હવે 10-40 કિલોમીટર દૂર છે. બહારથી અમને એવી ન્યૂઝ મળી છે. સરસ નાસ્તો છે, આવી જાવ જેને જમવું છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે લોકો
ચંદીગઢ પહોંચી ગયા છીએ.
બસ અહીંથી જઈશું હવે અમે શિમલા જવાના છે.
શિમલા.
શિમલા જઈશું. ઠંડી બહુ છે. આખી રાત ટ્રેનમાં ઊંઘ આવી નહીં મને. આ બે જણા આખી રાત ઊંઘી ગયા.
પોતે કેટલું ઊંઘ્યો છે.
સૌથી વધારે આ ઊંઘ્યો છે ગાઈસ. ત્યારે જુઓ તમે ખાલી જુઓ, આ બધી બેગની જવાબદારી અમે બંને લીધી.
આખી રાત મને ઊંઘવા નહીં દીધો.
અમે બંને સાથે છે આ અમારો ભાઈ
મને ઊંઘવા દીધો આખી રાત.
Full night sleeping.
બસ, અહીંયા અમે બ્લોગ ખતમ કરીએ પહેલો પાર્ટ. પછી બીજો પાર્ટ બતાવીશું આગળ.
મળીએ ડાયરેક્ટ.
હા, એટલે વિડીયો જુઓ, લાઈક કરો, સબસ્ક્રાઈબ
જય માતાજી.
Like કરો, ચેનલને સપોર્ટ કરતા રહો.
કરો અને સપોર્ટ
સાથ આપો, સહકાર આપો, સરકાર બનાવો.
બનાવો. બસ, ચલો.